અરે એટલે તમારું ભલું થાય, તમારું એક થાપ મેલી છે ને તો પાપડી ખાતા થઈ જશો. ખજૂર લાવવા પૈસા લાવવા હેડો.
એટલે પેલી મારે ખાવાની વાત કરે.
ખજૂર તો પેલી આ બંકો જ ખાશે ને.
લંકા તારે ખજૂર પછી ખાધી, પેલી દારૂ પીવા પા પચાસ રૂપિયા લાય.
એમ શું કરવા?
એટલે હું તમારા કન લેવા આવ્યો તો બધું.
એટલે તમારી હે ને ખજૂર બગાડવાની મારે ભૂતાણી આ
એટલે એ હજી કોઈ એવો પેદા નહીં થયો આ બંકાની ઉતાણી બગાડે એમ.
બંકા ખાલી પચાસ રૂપિયા આલીને તો બતાવે.
ચૂડીલી ચૂડીલી કોઈ બગાડે એવો કોઈ પેદા નહીં થયો.
એટલે પચાસ રૂપિયા એટલે
ઓય મારે નારિયેળ લાવવાના પૈસા નહીં તો.
એટલે તારે શું કરવા નારિયેળ?
એટલે અહીંયા ઉકેલ મારે નહીં તો
એના માથે ફોડો, બીજું શું?
ઓહો બંકા, તાર પાસે ધેમું બોલવાનું. આ વાઘુજી સામે કોઈ બોલતું નહીં ગામમાં.
એમ તો હાલે ભમાય તારું મિલતો નહીં.
અત્યારે નહીં ભમાવે કોઈ.
પેલા હતો એવો ને એવો. હું જો
આ ગાડો થઈ રહીશ તું ભમાવે ભમાવે ગુડે
જો નામ મારું ભમતું હતી તોય હજી ભમાય તારું કોઈ મિલતો શું નહીં. આ તો એમ
ભમ દે એમ ભમાય કે
આય બોલે વાઘાઈ, એક થાપ મેલે તો થઈ જાય પાપડીઓ ખાતા હોય.
એમ તો હજી આ ભમતું સામે પડ્યા તો ભમેલા જ પડ્યા હોય.
જબર બોલ્યો ડાયલોગ.
અને આ વાઘુજી સામે પડે ને પાપડીઓ ખાતા થઈ જાય. એક મેલે છે ને તો એટલે તું તો હે ને પાપડીઓ ખાઈ પાપડીઓ.
અલ્યા બે વઢવાનું નહીં.
એટલે તો શું લડવાનું છે?
ના ના પૈસા લેવા આવી.
એમ નહીં, વધુ હોય તો પછી આવી જાઓ.
એટલે તો હવે તમે સમજો ને યાર, સમજો તમ તાર આપણે એટલે હે ને આપણો બધાને ભેગું થઈને ખજૂર ખાવાની હે યાર, વટો શું લેવા? હા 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 ખાઈ જાય.
માર તો દાશું ભરીને ખાવા દઉં.
તમે બે ભેગા થઈને ખજૂર ખા દો, હું તો મારી નોખી લઈને ખાઈશ એકલો.
અલા આજ છે દાર બગડવાના કાઢો મેલે આપડા મરને પૈસા હે, પેલા પૈસા હે એના કરતા નાડો ભેગા મેલે ચેક ને લૂંટીને ખજૂર ખા.
ના
એટલે આ બંકા તો હે ને આને એક સાપ મેલવાની જરૂર છે.
એ ખલિયા, તારા બાનું નામ ઘટાઈ છે અને ગામમાં સાપ હોધી છે. દારૂ પી પીને લેવરાઈ ગયો, હાવ આવી ગયો.
અરે દારૂ પીએ હા પણ તારા અલા તારા ઘરે કોઈ દાડો પીને ધમાલ કરવા આવ્યો? તારા ઘરે પીવા આવ્યો ખાલી તો એટલું કહેતો.
એટલે એમ નહીં, તું આખા ગામમાં તો પીને ફરતો હોય છે.
અલા પણ તારા ઘરે કોઈ દાડો પીવા આવતો નહીં. તારે વધારે વેદનું બોલવાનું નહીં. ખજૂર ખાવી ખાવાની ને કે ખજૂર નહીં ખાવાની.
કાં તારો બાય નહીં કાતી, તું ચાંદી કહીશ
અલા મારો બા તો ઘણા ખાતા પણ તે નહીં ખાધી તે જિંદગીમાં ભારી નહીં.
ઓય અમે કેટલી ખાધી બૂસ મારી મારી.
ઓય આ મારો ભાઈબંધ ગામનો હે.
ખરેખર. ઓ તો તમે, હું આખા ગામને કહી દઈશ કે તમે બુશ મારીને ખજૂર ખાઓ.
એટલે આ બાગુજી આખા ગામને ખાવા ખજૂર ખવારે હે, તું શું અમન તું તો ભેગો થતો ને તો થોડા ખજૂરે ખોત.
મને હોક આવે છે મુજબ.
એટલે મર તું તો ગામ બારું કાઢવાનું તન તો રે બેઠા ખાઈ.
એમ નહીં, હોક આવે છે
આ બાગુજી સામે પડ્યું, બાગુજી સામે પડ્યું, હિયાર રાખ દે.
યાર હું ખુડાડો થાપ મેકો થાપ.
એટલે વાંકું. ઓ ઉભા રહો મને.
અરે જાવા દે ને, આ નાનું છે.
એટલે અમારા બે ભાઈઓનું ગામમાં નામ છે.
તમારું ભલે ગામમાં નામ રહ્યું, પણ હજી આપણું કોઈ નામ નહીં લીધું.
એટલે હું જાતી દારૂ પીધો તેથી કોઈ હમું ના થાય નારો મારો ભાઈ ગમે એવાને પાડે હોય તારો જવાનું આવે શું આ બંકા.
એટલે અભિયા અત્યારે હાલમાં કોઈ ગામમાં ગોળતા નહીં. હવે હવે
અરે એ તો તારું અરે ભયા ભયા એ વાત સાંભળતો હતા, એ તો દારૂ અમે પીને નહીં આયા નકા વાડીમાં તું ગોતે ના દડે સમજો
વાત નહીં તમે કન જાઉં.
ઓય
આવા ગોધી બોલે. હા ઉપાડે છે બંકાની ઓલાદ.
અત્યારે તો ઈ તો મારે મોંઘાવે છે તમને કોત.
અલે જોઈ લેજે તાર હું થઈ. ઓહો હો.
હા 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 અલ્યા ખરેખર આ બીડી પીવાનું ચાલુ કરી દીધું. અલ્યા ચમડા આવા વાયરા ને.
અરે અરે
અલા
હા
અમે એમ કરો, હા તમારા ઘરે અમે ખજૂર ખાવા આવવાના, તમે નહીં ખાવાના તો તમારા ઘર દારૂ પી નાખો,
ઓય નેવા હાથે નહીં રાખા પેલા પોતાના.
માટલા ખાટલા ફોડી જ નાખો.
અલ્યા તમે અલ્યા સાના મના પડ્યા રહો, તમારે તમારી કઈ ઇજ્જત નહીં અને તમે
ઓય
એટલે ગામમાં અમારી ઇજ્જત જ કરે.
મારા ઘરે ખજૂર ખાવા.
એમ કરો મને દે તો અમે વીસ.
અલ્યા ખબર હે ચારસો રૂપિયાના ઇયરફોન છે,
અલે એ તો ભીખમાં લાય. અમે ખજૂર ખાવા આવવાના હા તમારા ઘરે પાકી.
એટલે મારા ઘરે છે નહીં આવે, ગામમાં દુકાનમાં ઘણી પડી છે.
પૈસા લાવો.
એટલે તારા ઘરે તું યાર હે ને તારું અમે હે ને સારું વિચાર છે યાર.
આમાં નહીં વિચાર
ઓય અમે તારું ઘણું વિચાર છે.
મારા ભાઈઓ.
જો કે અમે તમે અમને ખજૂર નહીં ખાવા રહી તો દારૂ પીને અમે બે ભાઈ છે તારા ટાંકે ભાઈ.
અલ્યા એમ તો તાકાત બહારની વાત છે. હાથ હા એ તો
અત્યારે માપે પીને આયા.
અત્યારે અમે તારી તો
ખબર છે. હા ભાઈ લઈ જાજો બસ, હું લાવવાનો તો અમે.
બે બે ત્રણ પેકેટ દોશે મારે.
મારો ભાઈ વધારે છે.
હા ચાર પેકેટ લઈ જાજો બસ, મારે પાંચ કિલો અમે લાવવા લાવવાની છે બે ખરેખર આ તો આખી આજે જિંદગી અમને આમ જ કાઢવાના છે ખરેખર.
એ સારું.
હવે હું મારે ગામમાં જ આવું છે, ખજૂર બીજું લઈ આવું. માતાજી તમે બધા મિત્રોને, ચાહક મિત્રોને અને અમારા વિડીયો તમે જોવો હો એ બદલ ખૂબ ખૂબ આભાર તમારો. અને અમારી કોમેડી હવે કાયમિક આવે છે અને ટાઈમ બદલી ગયો છે, આજે સો ને દસ મિનિટે આવશે અને કોમેડી અમારી આવતી રહેશે કાયમિક રેગ્યુલેટર. અને ધૂળેટી વિશે બહુ સારી સારી અમે કોમેડી લાવશું અને આવી બધા તહેવાર વિશે અમે કોમેડી લાવતા રહીશું અને તમે જોવાનું ભૂલતા નહીં. સાંજે સો ને દસ મિનિટે કમ્પ્લીટ કોમેડી આપણી આવી જાય છે અને બહુ ધમાકેદાર કોમેડી હવેથી આવશે. તો મિત્રો જોવાનું ભૂલતા નહીં અને સપોર્ટ કરો છો એનાથી પણ વધારે સપોર્ટ કરતા રહેજો. હા જય માતાજી મિત્રો.